આપણે જે 100% પાણીની વાત કરીએ છીએ કે ઘર ઘર નળ નખાઈ ગયા છે, વાત તો સાચી છે, નળ તો નખાઈ ગયા છે, બસ પાણી નથી પહોંચ્યું.
શું બનવાનું છે?
તારે શું બનવું છે?
મારે પોલીસ.
પોલીસ બનવું છે. કેમ પોલીસ બનવું છે?
આમ થોડું ખાય.
તો આમ ખવાય ને?
આમ જ ખાય.
અચ્છા, આ બી કાઢી નાખવાનું, પછી છોતરા સાથે ખાઈ લેવાનું?
હા. ના, આમ અંદરનું.
અચ્છા, ચીકુ જેવું લાગે થોડું થોડું ને?
હા.
આ બધા કોણ છે સામે બધા જોવે તમે?
આ બધા મારે બેન છે તને.
બેન છે.
કાકા બાબાની.
તો હાલ તાર ઘર જતા આવીએ આપણે. હાલો. ગામમાં સંડાસ બન્યા બધે?
ના.
શૌચાલય નથી બન્યા?
ના બન્યા.
અચ્છા, તો ગામમાં કોઈ સુવિધા જ નથી અહીંયા?
ના.
નથી? તો તમે કેવી રીતના ટોયલેટ કરવા ક્યાં જાઓ?
એ બેસે જંગલમાં જાઓ.
જંગલમાં જાઓ?
તેરે.
કોઈએ વાયદા એવા કર્યા હતા નેતાઓએ કે ભાઈ ટોયલેટ બનાવી દેશું, પાણી લાવી દેશું?
એ જ ચકલી ન ખાઈ જાય ને અમારે તો, એટલે પાણી તો આવતું જ નહીં હોય.
ચકલી આવી પણ પાણી નથી આવતું.
નથી આવ્યું પાણી, એક વખત નહીં આવ્યું ને અમારે.
તો તમે આટલા નાના નાના છો તો જંગલમાં જતા બીક ના લાગે ટોયલેટ કરવા જાઓ તો?
ના, બીક ના લાગે, અમે દરરોજ એક ગાવા આવીએ રોજ.
રોજ જાઓ છો?
બીજું બાથરૂમ નહીં અમારે, ઘેર ઘેર બાથરૂમ જ નહીં નિકાને ગામમાં.
તો બધા લોકો જંગલમાં જ જાય?
હા, જંગલમાં જ,
હમ
વાઘામાં જાય, જંગલમાં જાય, એ રીતના જાય.
હમ. નમસ્કાર. ઈડરથી વિજયનગર તરફ અમે જઈ રહ્યા હતા અને રસ્તામાં અમને આ નાના નાના બાળકો દેખાયા. તો આ બાળકોની હાથમાં થેલી છે, એ લોકો શું વેચી રહ્યા છે, કોણ છે, એ બધી વાતો કરવી છે એમની જોડે. શું નામ છે તારું?
રેખા.
અને રેખા, શું વેચી રહી છે તું?
ટેબરા.
ટેબરા. અચ્છા, ટેબરા શું હોય?
ડુંગરામાંથી વેણીને લાવે, ડુંગરામાંથી વેણીને લાવે એટલે.
હે? અચ્છા, ડુંગરામાંથી વીણીને લાવો. અચ્છા, ઝાડ પર ઉગતા હશે.
હા.
અચ્છા, અને કેવા લાગે? મીઠા હોય?
મીઠા.
ફ્રૂટ હોય? ફ્રૂટ?
હા.
ફ્રૂટ હોય.
હમ.
અચ્છા, તો અહીંયા ઈડરની આજુબાજુ આ ઉગે છે ઝાડ?
હા, આ ડુંગરામાં ઉપર.
અચ્છા, હા.
એક આ ઉગી.
અચ્છા, આ ટેબરાનું ઝાડ છે.
હા.
અચ્છા, અને તમે લોકો અહીંયા રસ્તા પર આવી રીતના વેચતા હોવ છો?
હા.
વીણીને લાવો ને જાતે વેચો?
હા.
કેટલું કમાય તું?
50.
50 રૂપિયા એક થેલીના?
હા.
અને બાકી શું કરે પછી પૈસાનું?
ઘર મમ્મી ને પપ્પા ના દે.
મમ્મી પપ્પાને આપી દે. અચ્છા, મમ્મી પપ્પા શું કરે તારા?
કોઈક મીઠું મિરચું લેવું હોય તો કામમાં આવે.
હે?
મીઠું મિરચું કોઈક લેવાનું હોય તો.
એવું નહીં, તારા મમ્મી પપ્પા કામ શું કરે?
કરિયાણું લેવું હોય તો.
પપ્પા શું કામ કરે?
પપ્પા નહીં.
નથી પપ્પા. અને મમ્મી?
મમ્મી
મમ્મી શું કામ કરે?
ખેતી.
ખેતી કરે. અચ્છા, અને સ્કૂલે જાય છે તું?
હા.
કયા ધોરણમાં ભણે છે?
છઠ્ઠામાં.
છઠ્ઠામાં. અચ્છા, અને સરકારી સ્કૂલ છે અહીંયા?
હા.
સરકારીમાં જાય છે?
હા.
કેવી સ્કૂલ છે?
સારી.
સારી છે.
હા.
ટીચરો આવે છે?
હા.
હે, બધી જ વાતમાં હા હા. તો રેખાને શું બનવું છે મોટું થઈને? હમ બોલ બોલ, શું બનવું છે?
પોલીસ બનવું છે, કામ કરીએ કઈ નહીં.
હે?
શું બનવાનું છે?
તારે શું બનવું છે?
મારે પોલીસ.
પોલીસ બનવું છે. કેમ પોલીસ બનવું છે? બોલ, કેમ આટલું બધું શરમાય છે? એટલે તો તું કેમ આ વીણીને વેચે છે?
હા.
તું કેમ વેચે છે?
ગોળીઓ ખાવા.
ગોળીઓ ખાવા? શેની ગોળીઓ ખાવા?
આઈસ્ક્રીમ ને કોન ને એ બધું.
અચ્છા અચ્છા, તો ભાઈ ઘરના કઈ કહે નહીં તમે આવી રીતના રસ્તા પર વેચો તો?
હમ. ના.
ના કે? તો પૈસા તું કેટલા કમાય?
હું દરના 200.
200 રૂપિયા કમાય રોજના?
હમ.
અને પછી એ 200 રૂપિયાનું આઈસ્ક્રીમ ને ચોકલેટ ખાઈ લે?
ના, અડધા ઘેર તેલ ને મીઠ ચુલાવા અને અડધા 50 જેવા હું વાપરું.
તો? અચ્છા, 50 જેવા તું વાપરે. અચ્છા, અને તારા મમ્મી પપ્પા શું કરે છે?
હમ. મારા મમ્મી પપ્પા ઘેર જ કામ કરે, ખેડૂત.
ખેડૂત છે.
હમ.
અચ્છા, તો તમને તમારા મમ્મી પપ્પા મોકલે કે તમે જાતે આવો છો?
અમે જાતે.
જાતે આવો છો.
હમ.
અને મજા આવે છે આ કામ કરવાની?
હા.
હા.
તું કયા ધોરણમાં ભણે છે?
આઠમું.
આઠમામાં ભણે છે. અને તું?
નવમામાં.
નવમામાં. અચ્છા, તારે શું બનવું છે મોટું થઈને?
પોલીસ.
પોલીસ બનવું છે.
હમ.
અને કેમ પોલીસ બનવું છે?
ખબર નહીં.
ખબર નહીં. અચ્છા, તો તમારી સ્કૂલ ક્યાં છે અહીંયા?
મારે તો સરસ્વતી હાઈસ્કૂલ છે આગળ આશ્રમ પાસે.
અને કેવી છે સ્કૂલ?
સારી છે.
સારી છે.
હમ.
શિક્ષકો આવે છે?
હા.
તને કયો વિષય ગમે છે?
ગુજરાતી.
ગુજરાતી ગમે છે.
હમ.
અચ્છા, મને આ ખવડાય તો ટેબરા. અચ્છા, લોકો લે ખરી?
હા.
લે.
હમ.
અચ્છા,
એક કાઠી હાલે.
પણ આ તો એઠું કરી દીધું ને હવે મેં.
આમ થોડું ખાય.
તો આમ ખવાય ને?
આમ જ ખાય. હમ.
અચ્છા, આ બી કાઢી નાખવાનું, પછી છોતરા સાથે ખાઈ લેવાનું.
હા. ના, આમ અંદરનું.
અચ્છા, ચીકુ જેવું લાગે થોડું થોડું ને?
હા.
તો તમને બહુ ભાવે?
હા.
તમારું ગામ ક્યાં છે?
આજ અમારું ગામ છે.
એટલે કેટલું દૂર છે?
આ બધું અમારું ગામ જ છે.
આ બધું અમારું તમારું ગામ છે.
હા.
તારું ઘર ક્યાં છે?
મારું ઘર પેલા ડુંગરા પાસે.
ડુંગરા ઉપર છે છેક.
ડુંગરા પાસે થકમાં.
અચ્છા, તો તાર ઘરે પાણી આવે છે કે પછી મમ્મીને બહાર ભરવા જવું પડે?
ઓવે.
ઘરે.
ઘરે આવે છે પાણી.
આવે છે. અચ્છા, અને આ બધા કોણ છે સામે બધા જોવે તમે?
આ બધા મારે બેન છે તને કાકા બાબાની.
બેન છે. તો હાલ તાર ઘર જતા આવીએ આપણે.
હમ.
હાલો. તે કીધું ને તાર મોટું થઈને શું બનવું છે? આ બધી તારી બહેનો છે?
હા.
હા, શું નામ છે તમારું?
પ્રિયંકા.
અને તમારું?
રેણુકા.
અચ્છા, તમે ભણ્યા બધા?
હા.
ક્યાં ભણ્યા?
સરસ્વતી હાઈસ્કૂલ અંદ્રોખા.
હા, તો પતી ગયું ભણવાનું, બાકી છે હજી?
બાકી છે.
કયા ધોરણમાં છો?
નમામ.
નવમામાં છો. અચ્છા, તો ગામમાં કેવું છે બધું? સુવિધા છે ગામમાં?
હા.
હે, અચ્છા, તો તમે બી આ ટેબરા વેચો કે નહીં વેચતા? નહીં વેચતા. અચ્છા, તો આ છોકરાઓ અહીંયા રસ્તા પર ટેબરા વેચે તો બીક ના લાગે તમને?
લાગે ને.
હે, લાગે?
હમ. હા.
અચ્છા, ગામમાં કેટલા લોકો રહે છે આમ? કેટલા ઘર છે?
એટલે ખબર નહીં.
ઘર કેટલા નહીં ખબર.
હમ.
અચ્છા, સારું, ચલો. તાર મમ્મી તો ખેતી કરવા ગયા હશે ને?
હા, મજૂરી.
હે, મજૂરી કરવા ગયા છે.
હા.
ક્યાં જાય છે?
રમેશ મામા.
હે, રમેશભાઈ ના ત્યાં.
રમેશ મામા. હા.
અને રમેશભાઈ ક્યાં છે ઘર?
પેલી બાજુ.
પેલી બાજુ. તો ઘરે કોઈ નહીં હોય?
હા, હશે હશે.
ઘરે કોઈ કોણ હશે?
હા.
હે?
એનો બધો ઘર હશે.
હે, બધાય ઘેર હશે.
બધો ઘર હશે.
તારા ભાઈ બહેન કેટલા છે?
એક જ ભાઈ છે.
એક જ ભાઈ છે. અને એ શું કરે છે?
કોઈ ના.
હે, કઈ નહીં.
કોઈ
ભણવા નહીં જતો?
જાય છે.
જાય છે. તો તું આટલું ગભરાય છે કેમ? પણ હું તાર જેટલી જ છું એવું માન. તારી બેનપણી છે? બેનપણી તારી ગામમાં કોણ છે?
હેન.
શું નામ છે?
વસુંધરા, આસિયા, કાજલ, અંકિતા, પિયલ.
અને આટલી બધી બેનપણીઓ છે ક્યાં? ક્યાં છે?
ગામમાં.
ગામમાં. અને એ લોકો શું કરે?
કોઈ ના, ભણવા આવે.
હમ, ભણવા આવે તઈ ભેગું. રેખાના ઘરે આવી ગયા છે. રેખા, તારે આ ગાયું ભેંસું જે દેખાય, ભેંસો ને બકરી ને બધું તમારું જ છે?
ના.
તો કોનું છે?
બાબાનું.
હે, બાબાનું છે.
બાબાનું.
અચ્છા, તો ઘરમાં કેટલા લોકો રહો તમે? બેન ત્યાંથી ઈશારો કરે છે. કેટલા રહ્યો છો? 6 લોકો રહો છો. અચ્છા, એક તું રહે છે, એક તારા મમ્મી રહે છે, બીજા કોણ કોણ રહે છે?
મારા ભાઈ ને મારા
ભાઈ ને બુન. કેટલી બહેનો છે તારી?
ચાર.
4 બહેનો છે. અને પપ્પા નથી?
ના.
અચ્છા, તો અહીંયા નળ જે નાખેલો છે એમાં પાણી આવે છે?
ના.
કેમ નહીં આવતું?
ખબર નહીં.
કોણ છે એની બેન? મોટી બેન? શું નામ છે તમારું?
અચ્છા, શરમાવ છો કેમ? અચ્છા, ગામમાં બીજે બધે પાણી આવે છે?
હા.
આવે છે, તો આમના ઘરે જ નથી આવતું ખાલી?
હા.
કેમ એવું?
નળ તૂટી ગયેલો છે કે એટલે.
અચ્છા, તો તમારા ઘરે પાણી આવે છે?
ના, અમુક ટાઈમે.
અમુક ટાઈમે. ક્યારે આવે? કેટલા દિવસે આવે? હે?
રાત્રે આવે.
રાત્રે આવે પાણી? નળમાં રાત્રે પાણી આવે. બાકી ક્યાં ભરવા જાઓ?
આપણે બોર છે કે એટલે.
બોરમાં ભરવા જાઓ. અચ્છા, તો અહીંયા સ્કૂલ કેવી છે ગામમાં?
સારી.
એવું એ ક્યાં એટલે સારી એવું? અચ્છા, અહીંયા ગામમાં સંડાસ બન્યા બધા? ટોયલેટ બન્યા છે?
ના.
નથી બન્યા. તો ક્યાં જાઓ તમે? હે, ક્યાં?
ડુંગરામાં.
ડુંગરામાં જાઓ.
હા.
અચ્છા, તો અહીંયા ટોયલેટ નથી બન્યા?
ના.
અને પાણી રોજ નથી આવતું અહીંયા?
ના.
તો તમારે તો ભરવા જવાનું નહીં, છોકરીઓને ભરવા જવાનું ને?
હા.
તો તમે શું કરો?
અમે તો કઈ નહીં.
કઈ ના કરો. મમ્મી ક્યાં ભરવા જાય પાણી?
મમ્મી તો બોર ચાલુ કરે એટલે મોટર આવી જાય પણ.
બોરથી આવે પાણી. બોર બધાને અલગ અલગ નાખેલા જ ગામમાં?
ના, એક જ છે અમારો પેલો.
અચ્છા, તો અહીંયા નેતાઓ કોઈ આવે છે?
ના.
નથી આવતા. તો અહીંયા ગામના લોકો કેટલા, મતલબ કેટલા ઘર છે અહીંયા ગામમાં?
ખબર નહીં એમ તો.
ખબર નથી. અચ્છા, તો બાને પૂછે. બા, ગામમાં કેટલા ઘર છે અહીંયા?
ઓહો, ગયા તો કેવો કોણ ગણે બેન?
હે?
કોણ ગણે હતી?
હમ સમજીને શું કહે છે બા?
એમાં યાદ નથી.
યાદ નથી. અચ્છા, તો બા, અહીંયા પાણી આવે છે ગામમાં?
પાણી ક્યાં આવે બેન? હે નહીં નહીં નહીં.
નથી? કેટલા ટાઈમથી નથી? મતલબ પહેલેથી આવતું જ નથી અહીંયા?
ના, પેલું તો આવે તો પણ અત્યારે.
અત્યારે નથી આવતું. ઉનાળો છે એટલે?
તેરે.
તો પહેલા ક્યારે આવતું હતું?
પેલું શિયાળો શિયાળો જ જોઈએ, અત્યારે ખેતર નહીં ખાલી પીવાય તો હોય.
અચ્છા, પીવા એટલું આવે?
તેરે.
તો ખેતરમાં પાણી આવે?
ખેતરમાં ક્યાં આવે?
નથી આવતું. તો આ નળ નાખ્યા છે ને?
ને નો ક્યાં પાણી નહીં આવતું ને.
નથી આવતું. તો બીજું ગામમાં સંડાસ બન્યા બધે?
ના.
શૌચાલય?
નહીં બન્યા.
નથી બન્યા. અચ્છા, તો ગામમાં કોઈ સુવિધા જ નથી અહીંયા?
ના.
નથી? તો તમે કેવી રીતના ટોયલેટ કરવા ક્યાં જાઓ?
એ તે જંગલમાં જાઓ.
જંગલમાં જાઓ?
તેરે.
અચ્છા, તો ત્યાં તો અઘરું નહીં એમ, બધા પ્રાણીઓને કઈ આવી જાય તો?
પાણી કોઈ આવે જાય તો શું કરે? પાણી લઈ જવું પડે.
પાણી લઈને જાઓ. અચ્છા, તો પીવાનું પાણી ભરવા ક્યાં જાઓ?
પાણી પીવા એટલું થાય ને બેન, આવે ઘેર.
હે, બોર છે અહીંયા?
બોર છે પણ થોડું થોડું પીવા એટલું, નાવા દો એટલું આવે.
આવે એટલું.
ખેતી કરે એટલું ના આવતું.
ખેતી જેટલું ના આવે. અચ્છા, તો પીવાનું પાણી સ્ટોર કરીને રાખો, ભેગું કરીને રાખો અહીંયા?
ભેગી કરીને ક્યાં રાખો બેન? કામ આવે ને.
તમારું શું નામ છે બા?
ને?
તમારું નામ શું છે?
મારું.
મારું નામ કંકુબેન.
હે, ગંગુબેન?
કંકુબેન.
કંકુબેન, અચ્છા. અને કંકુબેન, તમે શું કરો?
શું કરો કે સુને કે બેન છોકરા કે માસી એમ કોઈ કહેતું નહીં, આલેલા રોટલા ખા હો.
છોકરા શું કરે છે?
છોકરા શું કરી? ખેતી કરી, બીજી મજૂરી કરી.
મજૂરી કરે છે.
તેરે.
અચ્છા, તો પૈસા વૈસા બરાબર આવે છે ખેતીમાં ને એમાં?
ક્યાં આવે ખેતી એટલે બાજુ હોય ત્યારે આવે ને બેન.
હમ.
ખેતી એટલે હોય ત્યારે આવે ને.
અચ્છા, આ ઘર તમારું જ પાછળ?
જે તમારું છે.
આ વાળું? અચ્છા, તમારું તો પાકું ઘર બન્યું છે, બાકી કોઈના પાકા ઘર નથી અહીંયા.
હમ જાન ગામમાં પાકા ઢાબા અહીંયામાં તો તબેલો હે.
અચ્છા, તબેલો છે.
તેરે.
અચ્છા, પાછળ ઘર છે બીજા?
ઘેર તો બીજા હે ને ગામમાં તબે ગામમાં ઢાબા હે ને બેન.
હા, ધાબા છે.
તેરે.
અચ્છા, કા તો ગામમાં કેટલા ઘર છે એ નહીં ખબર તમને?
ના.
હે?
ના.
શું કહે છે?
50 જેવા હે.
50 જેવા ઘર છે. અચ્છા, તો ગામના છોકરાઓ ભણવા માટે ક્યાં દૂર જાય છે કે અહીંયા છે સ્કૂલ?
અહીંયા છે એક.
છે સ્કૂલ?
હમ.
સ્કૂલ બરાબર છે?
હા.
બરાબર છે. અચ્છા, અને આ પાછળ બેઠા એ કોણ છે બધા? એ ગામના જ લોકો છે કે પછી તમે ગામના જ છો? અચ્છા, તો આ ગામનું નામ શું છે?
ચાળીસ.
હે?
કટવાવડી.
કટવાવડી. અચ્છા, તો આ ગામમાં પીવાનું પાણી નથી આવતું, ટોયલેટ નથી, કોઈ સુવિધા પહોંચી છે ખરી અહીંયા?
ના, નથી.
નથી.
લાવો બેન પીવાનું પાણી.
નથી.
શું કહો છો બા? હે?
ગામમાં પાણી મુકાવો.
અમે પાણી મુકાઈએ એવું?
તેરે.
અચ્છા, તો આ ગામના લોકો વોટ આપવા ક્યાં જાય?
વોટ આપવો તો હવે કટવાવડી.
અચ્છા, તો ગામના લોકો શું જોઈને વોટ આપે છે હવે?
એ તો અહીંયા ખબર આ ગામને, હું ડ્રાઈવર છું.
હે,
કહી દે કે હું છું ભલે હું ગામનો જ છે કે બોમ્બડી ગામનો જ ગણા છે કે.
કે દે કે
હા?
શું જોઈને વોટ આપે ગામના લોકો? કારણ કે સુવિધાઓ કે યોજનાઓ.
સુવિધા મળે એ આપણે જોઈને આપો, પણ ક્યાં સુવિધા પોણી નથી નહીં થતી. કશું સુવિધા નહીં કરતા, એક વોટ લઈને જીતી ગયા એટલે પૂરું થઈ ગયું.
અચ્છા, નેતાઓ આવે છે ખરી અહીંયા?
લેતા કશું નહીં આવ્યા હજી, નહીં આવ્યા.
નથી આવ્યા. તો કોઈએ વાયદા એવા કર્યા હતા નેતાઓએ કે ભાઈ ટોયલેટ બનાવી દેશું, પાણી લાવી દેશું એવું?
એ જ ચકલી ન ખાઈ જાય ને અમારે તો, એટલે પાણી તો આવતું જ નહીં હોય.
હમ. ચકલી આવી પણ પાણી નથી આવતું?
નથી આવ્યું પાણી, એક વખત નહીં આવ્યું ને અમારે.
એકે વાર નહીં આવ્યું?
ના, ઘર આગળ પાણી જ નહીં પડશે.
તો ભરવા ક્યાં જાય છે બધા?
ભરવા તો આજુબાજુ જ્યાં બોરો હોય તો ભરી લઈ આવે
હમ. તો શૌચાલય બન્યો અહીંયા?
ને, ક્યાંથી ભરે? ના ના, કશું નહીં બને.
નથી બન્યો. તો અહીંયા ગામમાં મતલબ કોઈ નેતા બી આવતા નથી વોટ માંગવા બી નહીં?
ના, હજી નહીં આવ્યા વોટ માગવા, નહીં તો એક જ નહીં આવ્યા.
નથી. અચ્છા, તો તમારે અહીંયા ચકલી નાખી ગયા ત્યારે તો પાણી આવ્યું હશે ને? ફોટો પાડવા કોઈ આવ્યું હશે?
ફોટો પાડવા તો નહીં જાય, ફોટો પાડી લઈ ગયા પણ પાણી જ ઘર આગળ નહીં પડેલું ન મળે એક વખત.
એક બી વાર પાણી નથી?
ના, નહીં પડ્યું.
તો ગામના આટલા બધા લોકો, 50 જેવા ઘર છે, તો પાણી તો બોરથી તો પૂરું તો નહીં જ થતું હોય.
ના, નહીં થતું.
હમ.
તો આ વિસ્તારમાં બીજી કઈ કઈ તકલીફ છે ગામમાં?
પાણીની જ વ્યવસ્થા નહીં અમારે.
પાણી સિવાય બીજી?
બીજું બાથરૂમ નહીં અમારે, ઘેર ઘેર બાથરૂમ જ નહીં નિકાલના ગામમાં.
તો બધા લોકો જંગલમાં જ જાય?
હા, જંગલમાં જ, વાઘામાં જાય, જંગલમાં જાય, એ રીતના જાય. બાથરૂમ નહીં કંઈ.
તો ગામના લોકો વોટ કેમ, શું જોઈને આપે એમ? શું જોવે? ઉમેદવાર જોવે, પક્ષ જોવે, શું જોવે?
એ તો હું ખબર હે, ઉમેદવાર આપી દે વોટ તો સારું થાય એમ, પણ ક્યાં સારું જ નહીં કરતા ને કોઈ પક્ષવાળા.
કોઈ પક્ષ વાળું નહીં ગમતું.
ના,
અચ્છા, તમને શું લાગે તો હવે?
આપણે સારું થાય એવું જોઈએ કે પણ એ ક્યાં પક્ષવાળા કરીને વોટિંગ તો આપણે આપીએ જ છે.
તમને આશા ખરી કે હવે કોઈ પક્ષ આવશે તો આ બધું બદલાશે એવું?
આશા થશે જ ને, આવશે બદલી તો પછી થાય જ કે.
કોનાથી આશા છે?
એવા હું ખબર હે, જે પક્ષવાળો આવે તે ખરો. આપણે આયા પેલો જ કયો કયો કે એ આ હિન કરે હિન, જે આ તે હાસો.
અચ્છા, તો યોજનાઓ તો અહીંયા કોઈ જ નહીં. ખેડૂતોને જે પૈસા મળે એ મળે છે અહીંયા ગામના લોકોને?
એ ખબર નહીં, નહીં મળતા એવું લાગે કે.
તમે ખેડૂત નથી?
હું ખેડૂત હું પણ માર નહીં પેલો ફાધરનું નામ હે એટલે આપણને ખબર નહીં.
નહીં. અચ્છા, એટલે મોસ્ટલી આ ગામમાં કોઈ યોજનાઓ પહોંચી નથી. અને આવા કેટલા આજુબાજુના ગામ હશે કે જ્યાં આવી તકલીફો જ છે?
ના, નહીં પૂછ. ખાસ આ ગામ હે એ વાત 10 10.
શું ત્રણ ગામ છે? પણ રેખાએ મને હજી કીધું નહીં કે એને શું કરવું છે, શું બનવું છે. આમનું આમ રહેવાનું છે કે ઘર બદલવાનું? કંઈક તો સપના હશે ને તારા? તો હમણાં તો તમે કહેતા હતા ને કે પાણી આવે છે, કાકા તો કે બિલકુલ નહીં આવતું પાણી.
પાણી કે આવે છે એટલે એને ખબર કરે ને.
હમ
હા.
પોતાનું બોર.
હે?
બોર પોતાનું.
બોર જેની પોતાની હોય એને પાણી આવે છે.
હા.
અચ્છા, તો તમે આટલા નાના નાના છો તો જંગલમાં જતા બીક ના લાગે ટોયલેટ કરવા જાઓ તો?
ના, વીક ના લાગે, અમે દરરોજ ગાઈએ રોજ.
રોજ જાઓ છો. તો અહીંયા કોઈ આવ્યું હોય તો કોઈ એવું કીધું નહીં કે હવે મતલબ શૌચાલય બનાવવાના છે ગામમાં, એવું કોઈ સરપંચ છે તમારા?
હા, સીન પેલા.
તો એ ક્યાં રહે છે?
યા પેલી પેલી બાજુ.
તો એ બી આવી રીતના જ રહે છે કે એમના ઘરે છે બધી સુવિધા?
એમ એવી બી એમ જ રે.
એમ જ રહે છે.
હા.
થોડું નળ બી બતાવીએ એમ તો ખબર પડે કે આવી તો કેટલી બધી જગ્યાઓ છે કે જ્યાં પહોંચ્યું જ નથી એમ યોજના.
રેખાના ઘરે તો અમે આવ્યા, પણ બાળકોને એટલી વધારે કંઈ ખબર ના પડે. અહીંયા આવ્યા તો પરિસ્થિતિ એનાથી પણ ખરાબ હતી. એવું કહેવાય કે આ સરહદનો વિસ્તાર કહેવાય, એટલે આ બાજુથી બોર્ડર લાગે રાજસ્થાનની, વિજયનગર આવે ત્યાં, એના પછી રાજસ્થાન નજીક પડે. અને આ વિસ્તાર સાબરકાંઠાનો છે અને સાબરકાંઠામાં ઘણા બધા એવા ગામ છે કે જ્યાં પાણી પહોંચ્યું જ નથી. આપણે જે 100% પાણીની વાત કરીએ છીએ કે ઘર ઘર નળ નખાઈ ગયા છે, વાત તો સાચી છે, નળ તો નખાઈ ગયા છે, બસ પાણી નથી પહોંચ્યું. અહીંયાના બાળકો, મહિલાઓ, વૃદ્ધ બધા જ ટોયલેટ કરવા માટે જંગલોમાં જાય છે. અહીંયા એ યોજના પણ નથી પહોંચી, શૌચાલય પણ નથી પહોંચ્યા. ખબર નથી અહીંયા શું પહોંચ્યું છે, કારણ કે અહીંયાના લોકોને તો હવે આશા પણ નથી કે કોઈ પણ નેતા આવી અને એમની જીવન બદલી નાખશે કે એમના જીવનમાં કંઈક નવું કરશે. અહીંયા વોટ માંગવા પણ નેતા નથી આવતા એવું ગામના લોકો કહે છે. એટલે આ લોકોની વોટની કિંમત શાયદ કોઈને નહીં હોય, પણ આ નાગરિક છે આપણા દેશના અને આ બાળકો છે જે આપણું ભવિષ્ય છે, જે એક ફ્રૂટ વેચી અને પોતાના મા બાપ માટે એવું વિચારે છે કે એમને તેલ ને મરચું લાવી શકશે એટલે રસ્તા પર ફ્રૂટ વેચે છે. આ પરિસ્થિતિમાં જીવતા આ લોકોનું જીવન ક્યારે બદલાશે એ અમને ખબર નથી, પણ જ્યારે ચૂંટણી આવે, નેતાઓ જ્યારે પ્રચાર માટે નીકળે તો આવા એકાદ ગામમાં નેતાઓએ આવવું જોઈએ, તો એમને ખ્યાલ આવે કે લોકો કેવી પરિસ્થિતિમાં જીવે છે.